હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધા આજ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમારે જવાનું છે.
સુખનો સૂરજ ઉગાડો.
હા, ને જો આજ તો છે ને મેં દસ વાગે વીડિયો ચાલુ કર્યો, કેમ કે કામ એટલું હતું, બધું કામ કમ્પ્લીટ કર્યું ને તો દસ વાગી ગયા.
કહેવાનું નહીં. અય મમ્મી, કહેવાનું નથી.
હે, આજ હાર્દિકભાઈ કહે છે તમને ક્યાં જવાનું છે. પહેલા તો હાર્દિકભાઈને દવાખાને લઈને જવાના છે ને પછી હાર્દિકભાઈને છે ને એક જગ્યાએ કંઈક વસ્તુ લેવાની છે, એ તમને હાર્દિકભાઈ કહેશે.
નહીં, પેલી દવાખાને નહીં, પેલા સાયકલ લેવા.
હે, સાયકલ લેવા જાવ?
હા,
સુખનો સૂરજ ઉગાડવાનો છે આજ તો. કા ગાડી લેવી કે સાયકલ?
ગાડી.
હે, ગાડી લેવી?
ગાડી.
હવે જોઈએ, હાર્દિકભાઈને બે વસ્તુ છે લેવાની. ઓલી મોટી ગાડી નથી આવતી ફોર વ્હીલ, ઈ લે કે સાયકલ લે?
કા ઓલી ધૂમ ગાડી લઈ.
હા, કા
હાલો જાય પછી ખબર પડે.
હા, ગાડી જોવા, સાયકલ લેવા, જે લે ઈ હાર્દિકભાઈ હાર્દિકભાઈ ઉપર છે. કેમ કે કે દુની વાત હાર્દિકભાઈ લેવું લેવું કરતા હતા, એ આ વખતે અંજળ આવી ગયો છે, મેં કીધું લઈ દઈ, કાંઈ નહીં. હારો ફેમિલી, તો આવી ગયા છે અમે સાયકલ લેવા હાર્દિકભાઈ હાટું. કા હાર્દિક?
હા, ટ્રેનમાંથી એક
તો સાયકલ લેવા આવી ગયા છે, સાયકલ લેવા આવી ગયા છે ઈ.
ટ્રેનમાંથી એક હિસાબ કરવાનો છે.
હાર્દિક, કઈ હું હું લેવાનું છે?
હા, એક ફોર વ્હીલ, એક ધૂમ ગાડી ને એક સાયકલ.
હા, ત્રણમાંથી ગમે એક લેવાનું છે. આ ત્રણમાંથી હાર્દિકભાઈ ગમે એક પસંદ કરવાના છે. કા ફોર વ્હીલ લે, કા ગાડી લે, કા સાયકલ લે. હવે જોઈ છે આગળ હાર્દિકભાઈને હું ધ્યાનમાં આવે છે, પણ કન્ટિન્યુ વિડીયામાં રહેજો એટલે તમને ખબર પડશે. જો હાર્દિકભાઈ તો વૈયા ગયા છે ને પપ્પા આમ ગયા છે. હાર્દિકભાઈ જો અમારા હાલ્યા જાય છે. કે તો જો એક જગ્યાએ સાયકલ જોઈ અને હવે છે ને આ હાર્દિકભાઈ કહે કે સાયકલ ની મમ્મી ફોર વ્હીલ જોવી છે, તો છે ને આવી ગયા છે જો ફોર વ્હીલ જોવા. હવે જોઈએ ફોર વ્હીલ લેવી, ગાડી લેવી કે સાયકલ લેવી એ ખબર નથી. હવે હાર્દિકભાઈ જે પસંદ કરે એ લેવાનું છે. આમ જો હું તમને હાર્દિકને બતાવું. આમ જો
ચાલુ કરી.
હાર્દિક, આ ગાડી લેવી છે? આમ જો હાર્દિક દુકાનમાં આવ્યો છે, એ બધું જોવે જ છે. હવે કઈ ધ્યાનમાં આવે
આવી જ નથી ગઈ વખતે નહોતી. ગઈ વખતે વ્હીલમાં લાઈટ વગરની જ હતી. તમે મેટ્રો
હાર્દિક? જો હું તમને બતાવું હો. જો આ બાજુ હાર્દિક, હાર્દિક,
અમે
હાલો હાલો બધાને બતાવો. આમ આમ જો આ ફોર વ્હીલ, આ બાજુ ગાડી છે કા
બાપુ નહીં મુશ્કેલ.
મમ્મી, મારે સાયકલ, મારે સાયકલ લેવા.
આ કૂટર છે, જો બુલેટ હશે ને.
હવે મમ્મી, અહીંયા જો એક્ટિવા મળે.
હાલો, ક્યાં છે?
હે,
ઘરે કેમ
જો ગાડી છે, મસ્ત છે. આ બાજુ જોવો તો હાર્દિકભાઈ, હવે આ બાજુ ગમે તો આ બાજુ જોવો,
ચાલો, વાંધો નહીં. દુકાન આવ્યો
ફોર વ્હીલ છે.
હમણાં કરાવું છું આજે.
મમ્મી,
જો આ કેવી અલગ અલગ છે. જો ઉપર બધી બાઇક છે, નીચે બધી ફોર વ્હીલ છે.
મમ્મી, સાયકલ લેવી આ. મમ્મી,
રીલ્સ બનાવો છો?
મમ્મી, આ
ઓલી બાજુ સાયકલ છે. જો આ બાજુ સાયકલ છે. હવે ત્રણમાંથી કઈ લેવાની છે, કઈ વસ્તુ ગમે છે હાર્દિકને એ વસ્તુ લેવાની છે. હાર્દિક પણ આમથી આમ દુકાન દુકાન મોટી છે કે એટલે આમથી આમ આટા મારે છે. આ બાજુ જો બહુ મોટી મોટી સાયકલ મળે છે. જો જો આ કેવડી મોટી છે, આખો શોરૂમ જ છે. જો અહીંયા આવી જાય હાર્દિક લેવાની છે હો. એને એને એમ થાય કે આમાં કઈ લઉં એમ વિચાર કરે છે. આપણી દુકાન હોય એવું લાગે. હે, બે જા તો બે જા. જો સાયકલ જોવે, હવે કદાચ સાયકલ લે તો. હે, બહાર નો કઢાય હો, એને બાંધેલી છે હાર્દિક, બાંધે. હાલો, સાયકલ શીખે છે જો. અરે વાહ, મારો મારો પેન્ડલ મારો જોર દે.
આ કેવું થઈ ગયું?
એને છે ને આમે મજા નથી ને એટલે છે ને વધારે. હાર્દિકભાઈ, હા, હાલી હાલી હો. હે, કઈ લેવાની છે આમાંથી પસંદ કરજે. આમ જો અહીંયા આવી જો, આવડતી નથી હો. અરે વાહ, પેન્ડલ માર પેન્ડલ. આરે પણ પછી પાછા મેકી ગયા હતા, કેમ કે સાયકલ કે ગમે મોટી વસ્તુ હોય એટલે મારથી તો કઈ ગાડીમાં રહે નહીં. એટલે પછી અમે પસંદ કરીને વી આવ્યા હતા, નક્કી કરીને કે અમારે આ વસ્તુ લેવાની છે. અને પછી મને ઘરે મૂકીને પછી હાર્દિક અને હાર્દિકના પપ્પા અને પ્રેમ એ ત્રણેય ગયા હતા લેવા. ને પ્રેમને લઈ ગયા હતા પકડવા કા
હમ આ નથી ખબર મને.
હે.
હાલો હવે જોઈએ.
એ વિડીયોમાં નહીં કહું, જોઈ લેજો પછી.
કન્ટિન્યુ રહ્યો એમ કે, કન્ટિન્યુ રહ્યો.
કન્ટિન્યુ લો.
હાલો, પ્રેમે એમ કે છે હું લીધું નહીં, તમારે જોવું હોય ને તો કન્ટિન્યુ રહ્યો. હાર્દિક, હું લીધું?
હું નહીં કે.
હે, તો કન્ટિન્યુ જોડો વિડીયોમાં, કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો એટલે તમને ખબર પડી જાય હાર્દિકભાઈ ત્રણમાંથી કઈ વસ્તુ લાવ્યા છે કા.
હેલો. હાય.
તો પ્રેમ ને હાર્દિક ને ઈ જો લઈને વી આવ્યા છે ઘરે, ને આપણે જોઈએ હવે ઈ હું વસ્તુ લાવ્યા છે. સારું હાલો, તમને બતાવી, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હવે બહાર પડી છે એ વસ્તુ, આપણે બહાર જઈને જોવાની છે. સારું હાલો, એ બાજુ ફોન ફેરવું છું, જોઈ લેજો. હાર્દિક, શું લાવ્યા?
હા, હું નહીં કે.
જો સાયકલ લાવ્યા,
સાયકલ રોડાવી સાયકલ.
સાયકલ જોડાવી કા. જો સીટ ઉપર બેસી ગયા હાર્દિકભાઈ. હાર્દિક, આપણે એને સાઈન લો નહીં કરવો જોઈએ?
હા હા,
આમ જો આ. હારું હાલો ફેમિલી, જો જો અમે ચોખા ને કંકુ ને એવું લઈ લીધું છે અને અમારી દીદી બેન આવી ગયા છે. દીદી છે ને હાર્દિકના હાર્દિકની સાયકલ ને સાઈન લો કરવાની છે કા દીદી? હે હારું હાલો, તો આપણે સાઈન લો કરીએ, દીદી પાસે કરાવીએ. લે તો પ્રેમ એક હાથે પકડી રાખ. હારું હાલો, આંગળી કાઢો હાલો મોઢામાંથી, અમારે તો આંગળી જ નાખવાની હોય મોઢામાં. હે હા, જો પ્રેમ આ બાજુ રાખ, કરજે હો આ બાજુ. એ હા હાલો, અહીંયા રાખો, અહીંયા જો જો અહીંયા જો. એ હા, જો સાઈનલો થઈ ગયો છે હો. હવે ચોખા વધારવાના છે અમારે. જો શાક ચોખા વધાવી દીધા. એલા એલા રોવાઈ ગયું. હવે દુખડા લઈ હાલો ભાઈની સાયકલ. હાલો હે આમ કરી ને આમ દુખડા લઈ ગયો. પેલા દીદી બેન અમારે બેહવાના છે. જો આમ જો દીદી બેન બેહવાના છે હો. જો કા મજા આવી ગઈ, મુહૂર્ત થઈ ગયું. દીદી બેન ના હાથેથી અમે મુહૂર્ત કર્યું છે. જો હાર્દિકભાઈ જો અમારી દીદીને ફેરવે છે હો. અરે વાહ, હળુ હળુ હોય હાર્દિક. આમ તો જો હાર્દિક તો અમાર જો.
હવે મારી વારી. અરે હવે મારી વારી.
હારું હાલો, હવે હાર્દિકભાઈ અમારા ઘડી કકારે ને દીદી બેને જો અમારું મુહૂર્ત કરી નાખ્યું છે. કા દીદી, તાર શું જોતું? હે શું જોતું? તાર આંગળી કાઢ નાખ મોઢામાંથી. એ ફોનમાં જોવે છે.
અમે દીદી અંકલ દીધી, હવે મારે નહીં અંકલ હોય.
હે દીદી હકાર દીધી હો, આગળ કેવી બેઠી હતી કા. હવે હાર્દિકભાઈ નો વારો આવ્યો હો.
મમ્મી
અને સાયકલ તમને પૈસા કોમેન્ટ કરીને કહેજો હો, સાયકલ તમને કેવી લાગી?
નાથી આગી વઈ જા.
જો આ પીળા કલરની છે, યલો યલો કલર છે.
યલો નો કહેવાય.
હાલો અગારો હાલો.
હું કરું?
હા,
મને નથી આવડતું.
શીખવાની હળવું હળવું. હાર્દિકભાઈ બહુ નથી આવડતી. હા, હાલી હાલી હો.
જો ઓલી દીદીને પકડી રાખી હતી, મને નો પકડ્યો ને તોય મને આવડી ગયું છે.
હા હા, અરે વાહ, આવડી ગયું હો. પછી જવાનું છે.
થઈ જાય. હે, પછી જવાનું છે રવિવારે, રજા હોય ત્યારે નીચે.
હા હાર્દિક, હવે હરખી તો બધાને બતાવી દે સાયકલ.
અહીંયાથી ઉસળી નાખી.
હા હાર્દિક જો તમને હરખી સાયકલ બતાવે છે હો. કાગળિયા ઉછળે છે.
એ લોકોને નાખ દેતા.
હા લાય, આમ જો કાગળ મને નાખવાનું કે બોલો, જો અહીં ટકરો કર્યો દેખાય. હા રેડી લ્યો. જો આવી હાર્દિકની સાયકલ છે. બસ બસ બસ, જો આવી સાયકલ છે હાર્દિકની. હાર્દિકભાઈ જો પીળો કલર વધારે ગમે હાર્દિકને. હાર્દિક હાલો વિડીયો પૂરો તો કરી દે.
ટાટા.
હારો હાલો ફેમિલી, તો કેવો લાગ્યો વિડીયો? લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હારો હાલો મળીએ બીજા વિડીયોમાં. ત્યારે આગળ બધા મિત્રોને ટાટા, જય માતાજી.